રાજકોટના ગોકુલ પાર્કમાં આવેલ લિટલ કિડ્સ સ્કૂલ અને અવધ એજ્યુકેશન નેટવર્ક શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાના બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષા પહેરી હતી, જેમાં રામ, લક્ષ્મણ, સીતા, રાવણ, હનુમાનજી, શબરી જેવા અનેક વેશભૂષા પહેરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ પ્રવીણ મેર.
સૌપ્રથમ તો મીડિયા સમક્ષ આપ લોકોનો આભાર છું અને લિટલ કિડ્સ પ્રી સ્કૂલના ફાઉન્ડર તરીકે હું જય વ્યાસ, કો ફાઉન્ડર તરીકે જયદીપભાઈ વ્યાસ તેમજ નિધિબેન અને સ્વાતિબેન. આજરોજ સમગ્ર ભારત વર્ષની અંદર જ્યારે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ જ્યારે પધારવાના હોય અને આટલા વર્ષો પછીની જ્યારે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર પ્રભુ શ્રી રામના આગમન બાબતે હર કોઈ હર્ષ અને ઉલ્લાસમાં છે. ત્યારે શાળાકીય પરિવાર વતી મારી અને અમારી લિટલ કિડ્સ પ્રી સ્કૂલની તમામ શૈક્ષણિક ટીમ, બિન શૈક્ષણિક ટીમે શાળાની અંદર સરસ મજાનું સુંદર ભવ્યાતિ ભવ્ય અયોધ્યા નગરી દર્શનનું આયોજન કરેલ છે. આજે જોવા જઈએ તો દિવસ દરમિયાન લગભગ બે હજારથી પણ વધારે વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓએ મુલાકાત લઈ અને ધન્યતા અનુભવી છે. તેમજ ધોરણ એકથી આઠની અંદર પણ વિદ્યાર્થીઓ માટે અમે શ્રી રામ કો જાનો એવી કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું, જેથી કરીને આજની જે આપણી યુવા પેઢી છે, જે આપણા ભારતીય સંસ્કૃતિના જે સંસ્કારો છે તેના વિશે જાણે, સમજે અને જોવે, એટલા માટે વિદ્યાર્થીઓ માટે આ કોમ્પિટિશનનું આયોજન કરી અને વિદ્યાર્થીઓને, તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી અને પ્રોત્સાહિત કરેલ છે. સમગ્ર આયોજન બાબતે વાત કરું તો શિક્ષક ટીમો તેમજ વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓનો અથાગ મહેનત અને પરિશ્રમ છે, જે આપ મીડિયાના માધ્યમ થકી જોઈ શકો છો અને સમાજ પણ જોઈ શકવાના છે. છેલ્લે અંતમાં એટલું જ કહીશ કે સાડા પાંચસો છસો વર્ષ પછી જ્યારે ભારતની અંદર અયોધ્યામાં પ્રભુ શ્રી રામ જ્યારે પધારે છે, એ બાબતે સમગ્ર સમાજ, સમગ્ર સમુદાય, હર કોઈ આનંદ અને હર્ષ ઉલ્લાસમાં છે. એક વાત કહીએ તો દિવાળી આપણે એટલા માટે ઉજવીએ છીએ કે જ્યારે પ્રભુ શ્રી રામ વનવાસમાંથી પધાર્યા હતા અને આપણે દિવાળી ઉજવીએ છીએ. પણ આજે એવું બન્યું છે કે આજે એક જ વર્ષની અંદર બીજી વાર દિવાળીનો હર્ષ અને ઉલ્લાસ થવા જઈ રહ્યો છે. એનું કારણ એક જ છે કે પ્રભુ શ્રી રામનું દિવ્ય દરબારની અંદર સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જય શ્રી રામ, જય હિન્દ, જય.